નમસ્કાર મિત્રો, હું છું રમેશ છાપિયા. આજે વાત કરવી છે મોંઘવારી વિશે. ગામડાની અંદર પહેલાં 1000 રૂપિયા ઘર ચાલતું હતું. આજે 4 જણનું કુટુંબ હોય તો 20,000 રૂપિયા ઘર ચાલતું નહીં. મતલબ કે એક વ્યક્તિ દીઠ 4થી 5,000 રૂપિયાનો ખર્ચ થાય છે. અને સિટીની વાત કરીએ તો સિટીની અંદર મંથલી એક વ્યક્તિનો ખર્ચ થાય છે 7થી 8 હજાર રૂપિયા. આ હું નહીં કહેતો, આ ન્યૂઝની અંદર આવ્યું હતું 2 દિવસ પહેલાં, જેનો સર્વે થયો હતો, એ સર્વે મુજબ વાત કરું છું કે એક વ્યક્તિ દીઠ ગામડામાં 4થી 5 હજાર રૂપિયા ખર્ચ થાય, સિટીની અંદર 7,000 રૂપિયા ખર્ચ થાય. મતલબ કે મોંઘવારી દિવસે દિવસે વધી રહી. મતલબ ગામડાની અંદર જો નાનું કુટુંબ હોય, કોઈ ઘરમાં કમાવનાર વ્યક્તિ ના હોય, એક જ વ્યક્તિ કમાવનાર હોય, તો શું 20,000 રૂપિયા ઘર કેવી રીતે ચલાવે? અત્યારે મજૂરી મળતી નથી. મધ્યમ વર્ગની લોકોની વાત કરીએ, અત્યારે દિવસે કોઈ ફેક્ટરીમાં કામે જાય તો એને 280 રૂપિયા દિવસની હાજરી છે. તો 280 રૂપિયા હાજરી ગણીએ તો મહિને 101 હજાર રૂપિયાનું કામ થાય, કારણ કે રજાઓ બી આવી જાય ને, હાજરી ઉપર હોય છે. તો ઘર ચલાવવા માટે બાકીના શું કરવું પડે? એને ઉછીના પાછીના કરવા પડે અથવા ચક્કર ચલાવવું પડે. ગામની અંદર કરિયાણાની દુકાન હોય ત્યાં ઉધાર સામાન લાવતા હોય, એટલે કે આ મહિનાનો પગાર આવતા મહિના કરીને સેટિંગ કરી કરીને લોકો ચૂકવતા હોય છે. મતલબ કે ઘર ચાલતો નથી. બચત કરવાની વાત તો ચો રહી, પણ લોકોને ઘર ચલાવવા મુશ્કેલ પડી જાય છે. તો આવનાર સમયની અંદર મોંઘવારી તો વધવાની જ છે, પણ લોકોની આવક વધતી નથી. વિચાર કરો કે આ લોકોનું ઘર કેવી રીતે ચાલશે? મોટા લોકોને ફરક નહીં પડવાનો, ફરક મધ્યમ વર્ગના લોકોને પડવાનો છે, કારણ કે ધંધા રોજગાર નથી. અત્યારે કોઈ ફેક્ટરીની અંદર દરેક જગ્યાએ શોષણ ચાલે છે. કોઈ વ્યક્તિ મહિને, સોરી, દિવસના 300 કમાય છે, કોઈ વ્યક્તિ 400 કમાય છે. કોઈ લોબા ટાઈપની કામ કરતો હોય તો દિવસની હાજરી અને ફેક્ટરીવાળા હોય કે આજુબાજુવાળા હોય એમને 400 રૂપિયા હાજરી આપતા હોય છે, કે જે 5 વર્ષથી વધુ સમય આપ્યો હોય તો જ. બાકી જે નવા નવા લોકો જાય છે તેમને દિવસની 250 રૂપિયા યા 280 રૂપિયા હાજરી આપે છે, વધારે હાજરી આપતા નથી. તો દિવસે દિવસે મોંઘવારી વધે પણ લોકોના પગાર વધતા નથી. તો આ લોકો ઘર કેવી રીતે ચલાવશે? પહેલાં લોકો બચત કરતા હતા, આજે કોઈ જગ્યાએ લોકો બચત કરવા માગતા નથી કે એમના જોડે પૈસા જ નથી. પૈસા હોય જ ના તો બચત ક્યાંથી? અત્યારે લગ્નના ખર્ચા જુઓ, દિવસે દિવસે લગ્નના ખર્ચા વધી રહ્યા છે. તો ગરીબ વ્યક્તિઓ, મધ્યમ વર્ગના લોકો હોય, કઈ લગ્નના ખર્ચા ક્યાંથી કરે? એમની આવક જ નહીં.
એટલે લોકો શું કરે? લગ્ન પ્રસંગ આવે એટલે લોકો શું કરે? વ્યાજવા પૈસા લાવે, કોઈ જગ્યાએ 5 ટકે, 10 ટકે, અથવા કોઈ પ્રાઇવેટ કંપનીની અંદર ફાઇનાન્સ હોય એનામાં લોનો કરાવે છે. તો ઘણા લોકો લોનો લઈ લઈ અને લગ્નના ખર્ચા કરતા હોય છે. મતલબ કે કોઈના જોડે પૈસા આજે નથી. 10 વર્ષ, 15 વર્ષ પહેલાં લોકો બિંદાસથી 1500માં મહિને ઘર ચલાવતા હતા. તો આજે 15 વર્ષની વાત કરીએ તો આજે 2024 છે. મતલબ કે આજે 15 વર્ષ પહેલાં જો 1500 2-2 હજારની અંદર ઘર ચાલતા હતા, તો અત્યારે 20,000 ઘર ચાલતા નથી. તો આવનાર સમયની અંદર તો કેવી રીતે ઘર ચાલશે? તો દોસ્તો, મોંઘવારીનો સામનો તો કરવો જ પડશે, એના સિવાય બીજો કોઈ રસ્તો નથી. અને ગરીબ લોકોને તો તકલીફ પડવાની જ છે, કારણ કે જે મોટા લોકો છે, <clears throat> પૈસાવાળા છે, મોંઘવારી વધશે તો એમને કોઈ ફરક પડતો નથી. મહિને લાખ રૂપિયા પગાર હોય, કોઈને 50,000 પગાર હોય, એમને મોંઘવારી નડતી નથી. મોંઘવારી તો મધ્યમ વર્ગના લોકોને નડે છે. જે મજૂરિયા વર્ગ છે અથવા જે 8-10 હજારમાં કામ કરતા હોય એ લોકો ઘરનું પૂરું નહીં કરી શકતા, તો લગ્નનો ખર્ચો કેવી રીતે કરશે? તો દોસ્તો, સમજી વિચારીને ખર્ચા કરજો, કારણ કે મોંઘવારી હજી હદ પાર કરવાની છે. આ તો શરૂઆત છે મોંઘવારીની. મોંઘવારી આના કરતાં પણ વધારે આવશે. સમજી વિચારીને ચાલવું પડશે, ખર્ચામાં કાપ કરવા પડશે, તો જ આપણે મોંઘવારીને પહોંચી વળીશું. અને લગ્નના ખર્ચા હોય એ ઓછા કરો, કારણ કે લગ્નના ખર્ચામાં ખર્ચો પણ વધારે થાય છે, એમાં કાપ મેલો.